ગાંધારના ભાઢાની તમે બિલીએ આવો આવો મારી ખટોણોની ભાગશારેણ બિલીએ આવો. બધું બધું મળશે, બધું મળશે, પણ ખટોણો ના કંડિયા જેવો કંડિયો નહીં મળે. કહેવાય છે, કહેવાય છે, બિલીએ તમે એક દાડો બિલીના પોન મેં દીવો પ્રગટ બનાયો. બિલીએ તમે તમે એક દાડો મારેલી મુઠ્ઠો માં તમે પાછી વારી હો. કેવું ને કેવું ને કથવું એ તારો ધર્મ હોય, બોલીને ફરવું એ તારા દેવના જયેશભાઈ હાચા ગરહારો. દેવ કરે એવું દુનિયામાં કોઈ ના કરે, દેવ બનાવે એવું જગત મેં કોઈ ના બનાવે બનાવે. કહેવાય છે, કહેવાય છે, જેના ભણતર મેં ભણતર મેં બિલીએ ફેલ પડી હો પડી હો. ભણતર બિલીએ જેના ભાગ ના આવ્યું હોય, અને પેલી બાજુ મારી બિલીએ જેનું ચણતર અધૂરું રહ્યું રહ્યું. નોનપણ જેનું નોનપણ જેનું હોશિયારું પડ્યું હોય, કહેવાય છે જેના જેના માથેથી બાપનો સોયો જતો રહ્યો. બિલીએ કહેવાય છે, કહેવાય છે, માં વગડે માલ ચારવાનો બિલીએ જેનો વારો આયો. કહેવાય છે બિલીએ બિલીએ માં કહેવાય છે દોય બોધીને માં કોકે કોકે સંધ્યા વેરાએ દીવા કર્યા હોય, કોકે દુઃખના માર્યા જયેશભાઈ રાતે દહ વાગે દીવા કર્યા હોય. અગિયાર બાર ના સમારે, અગિયાર બાર ના સમારે મારી બિલીએ વારું કર્યું.
ખાવાનું ખાવાનું મળ્યું હોય, ખાવાનું મળ્યું હોય, પાથરવાનું ના મળ્યું હોય, ના મળ્યું હોય, પાથરવાનું મળ્યું હોય, માં ઉડવાનું ના મળ્યું હોય. કહેવાય છે, કહેવાય છે માં એને એની ઓતેડી કકરેલી તારા જેવા ડેરાએ વાસી હોય. કહેવાય છે, કહેવાય છે કોક બોન દીકરી હરે હગવાડે ઝાર લેવા આવી હોય, કોણ છે રૂપિયા પેરમણીનો વેતના પડ્યો પડ્યો. આ બધું આ બધું જેને જોયું હોય, આ બધું જેને પોતે વેઠ્યું હોય, એને માં વેદનાની ખબર હોય. એ સમય સમય બદલાઈ ગયો, સમયની વાતો બદલાઈ બિલીએ બિલીએ કોકને કોકને ઘડીઓ એ કરેલા કર્મનું સુખ ભાગે આવ્યું હોય, કોકને ઘડીઓ એ કરેલા કર્મનું દુઃખ ભોગવવાનો વારો આવ્યો. પણ સુખ આવ્યું કે સુખ આવ્યું કે દુઃખ આવ્યું એનું કોણ ના રાખ્યું હોય, પણ તારી તારી વરહુણ હોમી નજર રાખી હો રાખી હો. કહેવાય છે જે દાડો ના હોય, જે દાડો ના હોય તે દાડ ઉછીનું પાછીનું કરીને તારા દેવના દેવના દીવા કર્યા. એનો એનો થયો ને છોકરો કોઈ દાડો કહેવાય છે ભૂખે ના મર્યો મર્યો. બુવા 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 પણી બુવા પણી કરવા કરવામાં કહેવાય છે બારીઓ ફેર પડતો પડતો. કહેવાય છે, કહેવાય છે ભુવો રેવાર ભરતો હોય, પોણસે હજાર મોણ બેહાડતો.
ભુવો ભુવાપણી કરતો હોય, ભુવો રેવાર ભરતો હોય, કહેવાય છે મણ મેં પોણસે મોણ ભેગું થતું હોય, ભુવાનો છોકરો બરફી પેડા ખાતો હોય, અને માં કહેવાય છે કટમનો છોકરો નિહાકો નાખતો હોય, એવો ભુવોની જરૂર ના હો, ના હો. ભુવા પકવે તો જયેશભાઈ જયેશભાઈ એવા મારી બિલીએ એવા પકવજે પકવજે. કહેવાય છે વૈષ્મે વૈષ્મે કારમો રોગ આવ્યો હોય, કહેવાય છે છેલ્લા ઘરવાળાને દુઃખ આવ્યું હોય, કહેવાય છે તે દાડ ભુવો રોહો રાખ્યા વગર મઢમે બેઠો થઈ જાય, એવો ભુવો પકવજે માં, પકવજે માં. કરમ કરમમાં કરમ જેનું કાચું હોય, કરમ જેને ના કર્યો હોય, પણ તારા જેવી દેવીનો ધર્મ હાચવ્યો હાચવ્યો. આવો મારું ગાંધારના ભાઢાનું ડેરું રે.